હેલો દોસ્તો, Ladli ledies collection ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે માપના બ્લાઉઝ પરથી કટોરી બ્લાઉઝ કટીંગ કરીશું, તો પણ તે પણ એકદમ સરળ અને દેશી રીતે. આ છે માપનો બ્લાઉઝ. તેની કમર પહેલાં માપી લઈશું. જે માપ થાય તેને ચાર ભાગ કરી દેવા અને નીચે માપી દેવું. હળા પછી કમર છે તો સો ચોક છ આવી અને બે પોઈન્ટ રાખીશું. એક ઇંચ ટ્રક્સ માટે કાઢીશું, દોઢ ઇંચ સાઈડ સિલાઈ. હવે લંબાઈ માપીશું. ઉપર સિલાઈ માટે નીકાળવું અને લંબાઈ કાઢી દેવી. લંબાઈ તેર છે, સાડા ચાર શોલ્ડર રાખીશું. નાનો બ્લાઉઝ છે કે અહીંયા પણ સાડા ચાર મોડું માર્જિન કરી લઈશું. દોઢ ઇંચ રાખીને શેપ આપી દઈશું મૂડાનો. આ રીતના બ્લાઉઝ ઊંધો કરીને શેપનું માપ નીકાળીશું આપણે. આ રીતના મૂકી દેવો બ્લાઉઝ, પીઠના ભાગ દોરેલો છે તેના ઉપર, અને જે સાઈડ સિલાઈ છે ત્યાંથી માપવું. જે સિલાઈ છે ત્યાં માર્જિન કરી લઈશું. હવે એક ભાગ માપી લઈશું આપણે. સાડા સો છે ના સોળ છે, અડધું સોળ, અને આ ભાગ છે સાડા તેર. બંનેનો સરવાળો કરી લઈશું. સાડા ઓગણત્રીસ થાય છે શેષનો ભાગ, તો તેના ચાર ભાગ કરીને માપી લેવું. સાઈડ સિલાઈ નીકાળી દેવી અને માર્જિન કરી લેવું. આ રીતના માપ્યા બાદ હવે પીઠનો ભાગ કટિંગ કરીશું.
માર્જિન કરી લઈશું. શોલ્ડર માટે થોડું ક્રોસિંગ આપી દેવું. આ રીતના માપી દેવું શોધો છે ત્યાં સુધી કટોરી માટે. કટોરી માપી લેવી, જેટલી હોય એટલે તેનાથી સિલાઈ નીકાળીને માપવી. બાસ માપી લેવું નીચેથી. અહીંયા કાતરથી માર્જિન કરી લઈશું, જેથી કરીને નીચે કમ્પ્લીટ દેખાય. શેપ આપી દઈશું. અસ્તર પર પાડી દેવું આ રીતના. એકદમ સિમ્પલ ટ્રીક છે, પરફેક્ટ ફિટિંગ આવશે આનાથી. વધારાનું કપડું કટિંગ કરી લઈશું અને એકદમ ઝડપી બ્લાઉઝ કટિંગ થઈ જાય છે આનાથી. સિલાઈનું રાખીને કટિંગ કરી લઈશું. મૂડું ઉતારી દઈશું થોડું. હવે બાસ નીકાળીશું. બાસ પણ આ રીતના છેડેથી જ નીકાળવું, જેથી કરીને અસ્તર કમ્પ્લીટ વધારે વધે અને પટ્ટીઓમાં કામમાં આવે. આ રીતના કટિંગથી અસ્તરનો બચાવ થાય છે. ઓછા અસ્તરમાં પણ કટિંગ થઈ જાય છે. બાસ કટિંગ થઈ ગયો. હવે આપણો કટોરી કટિંગ કરીશું. કટોરી કેવી રીતના કાઢવી તે શીખીશું. માપના બ્લાઉઝ ઉપરથી જ કટોરી નીકાળીશું આપણે.
આ રીતના વાળી દેવું, જે રાઉન્ડ શેપ છે તે વાળી દેવું. આ રીતના માર્જિન કરી લેવું કટોરીના ભાગનું જે સોધા છે ત્યાં, જે રાઉન્ડ શેપ છે તેના ઉપર માર્જિન કરી લેવું, કાતરથી શેપ આપી દેવો. નીચે પણ આ રીતના સિલાઈનું નીકાળી દેવું. પહેલાં સૌપ્રથમ આ રીતના કટિંગ કરી દેવું પહેલાં, પછી વધારે ઓછું જે હોય એ માપીને નીકાળીશું આપણે. ટ્રક્સ માટે નીકાળીશું. અહીંયાથી ચેકો મારી દઈશું, અહીંયા સિલાઈ આવશે. વધારાનું કપડું કટિંગ કરી લેવું, ફેરથી માપીશું. જે ગળાનો ભાગ છે તે હવે કટિંગ કરીશું કટોરીમાં. એક અહીંયા જે નીચે છોતો છે ત્યાં માર્જિન કરી લેવું, ત્યાંથી ઊભી લીટી દોરી દેવી. પહેલાં વચ્ચે લીટી દોરી દેવી, અહીંયા લીટી દોરીશું, સિલાઈનું સાથે રાખીશું. અહીંયા પણ લીટી દોરી દેવી સિલાઈ સાથે, ડબલ લીટી દોરી દેવી જેથી કરીને સિલાઈનું એક્સ્ટ્રા કાઢવું ના પડે, કટિંગ વખતે નીકળી જાય. જોઈ શકો છો કટોરી તમે એકદમ પરફેક્ટ રીતે કટોરી નીકળવાની રીત છે. અઢી છે, પાંચ છે કટોરી અઢી રાખીશું, અહીંયા પણ અઢી રાખીશું. બંને સાઈડ અઢી અઢી આવશે. જે સિલાઈનું છે ત્યાંથી માપવું, આ માર્જિન કરી ત્યાંથી માપવું અઢી અઢી. જોઈ શકો અહીંયા સિલાઈ આવશે બંને સાઈડ. અહીંયાથી અઢી માપવું, અહીંયા સિલાઈ આવશે, જે થોડું ઘાટું કરીને બતાવીશું આપણે.
પહેલાં આપણે ભાગ બધા સરખા કરી દઈશું. હળા ઓગણત્રીસ છે તો તે રીતના સાચો ગઠિયાનું ઉપર બે પોઈન્ટ એક એ રીતના કટિંગ ચેસ્ટનો ભાગ નીકાળીશું. જેટલો પેલો ભાગ છે એટલો છોડી અને કટોરી માપી લેવો, સિલાઈ કાઢીને માર્જિન કરી લઈશું. અહીંયા વધારાનું કટિંગ કરી દેવું. અહીંયા પણ શેપ આપી દઈશું કમ્પ્લીટ રાઉન્ડ. અહીંયાથી અહીંયા આટલું માપી દેવું, જેટલો ભાગ છે એટલો નીકાળીને કટોરી માપી દેવું, સિલાઈ કાઢીને પરફેક્ટ ફિટિંગ આવી જશે. અહીંયાથી પહેલાં માપી દેવું કમ્પ્લીટ. એક કટોરી લગાવતી વખત કપડું વધારે ઓછું ના થાય, વધારાનું કટિંગ જ કરી દેવું. સાથે સાથે કટોરી વધે ના ઘટે ના, કમ્પ્લીટ પરફેક્ટ રીતે આવી જાય. જોઈ શકો છો તમે, એકદમ સરળ રીત છે બ્લાઉઝ કટિંગની. બસ છે આ. હવે બોય નીકાળીશું આપણે. બોય પણ સેમ્પલ પરથી નીકાળીશું ડાયરેક્ટ. સિલાઈનું પહેલાં નીકાળી જ દેવું, જેથી કરીને બોય ટૂંકી લોબી ના થાય. એ સાઈડ સિલાઈનું નીકાળી અહીંયા જે સોદો છે ત્યાંથી માર્જિન કરી લેવું. નીચે પણ એ રીતના જ માર્જિન કરી લેવું. અહીંયા શેપ આપી દઈશું આપણે, રાઉન્ડ શેપ. વધારાનું કપડું કટિંગ કરી લેવું. શેપ અહીંયાથી ઉતારી દેવી બોય અને ચક્કો મારી દેવું, જે આગળના સાઈડ પર આવશે બોય આ રહી. હવે ગળું કટિંગ કરીશું.
blouse cutting થઈ ગયું છે, જોઈ શકો તમે. આવા વીડિયો જોવા અમારી ચેનલ Ladli ladies collection ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો.